આજરોજ બગસરા તાલુકાના હામાપુર જિલ્લા પંચાયત સીટના સાપર ગામે ડોર ટુ ડોર તેમજ ખાટલા બેઠક તેમજ શક્તિ કેન્દ્ર ખાતે શક્તિ કેન્દ્રના કાર્યકરો સાથે મુલાકાત કરી વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી કિરીટભાઈ પટેલને જંગી બહુમતીથી વિજયથી બનાવવા અપીલ કરી. જેમાં ઉપસ્થિત ધારી બગસરા ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબ તેમજ અમરેલી જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ શ્રી દીપકભાઈ વઘાસિયા તેમજ અમરેલી જિલ્લા પંચાયત સદસ્ય શ્રી ધીરુભાઈ માયાણી તેમજ બગસરા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી પ્રદીપભાઈ ભાખર તેમજ બગસરા શહેર ભાજપ પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ સાદરાણી તેમજ બગસરા તાલુકા ભાજપ મહામંત્રી શ્રી દેવરાજભાઈ રાંક તેમજ બગસરા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી બાબુભાઈ બકરાણી તેમજ ઉપપ્રમુખ શ્રી હસમુખભાઈ બાબરિયા તેમજ બગસરા માર્કેટિંગ યાર્ડ ચેરમેન શ્રી કાંતિભાઈ વેકરિયા તેમજ બગસરા તાલુકા પૂર્વ ભાજપ મહામંત્રી શ્રી ખોડાભાઈ સાવલિયા તેમજ બગસરા તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ તેમજ બગસરા તાલુકા ભાજપ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.